કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે નમ્રતા તે જે કોઈ પણ સફળ વ્યક્તિ થઈ ચૂક્યા છે તે સર્વેનો એક સૌથી મોટો ગુણ છે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે યિદ્દિશ કહેવતમાં ખૂબ સરસ રીતે લખાયું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે નમ્રતા, હ્યુમિલિટી. યિદ્દિશ કહેવત પ્રમાણે વધુ પડતી નમ્રતા તે અડધું અભિમાન સમાન છે, સ્વાભિમાન સમાન છે. મારા મિત્રો, વાત ખૂબ જ ટૂંકી છે, એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે પોતાના જાત ઉપર નિયંત્રણ રાખવાની છે. આપણામાંથી ઘણા લોકો સાથે એવું બનતું હશે કે આપણને નહીં ગમતું હોય તેવું આપણી સાથે થતું હશે. અમુક લોકો આપણને ઘણું ભલું ભલું કહેતા હશે, આપણને ખૂબ ગુસ્સો આવતો હશે અને છતાં પણ જો આપણે આપણા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખી શકીએ તો તે ખૂબ મોટી બાબત છે. મારા મિત્રો, વાત ચોક્કસ એટલી છે કે ગુસ્સો કરવાથી કશું જ થતું નથી, ગુસ્સો ઉપરથી આપણું કામ બગાડે છે. આની જગ્યાએ જો આપણે નમ્રતાથી કામ લઈએ, કોઈ આપણા ઉપર ગુસ્સો કરે છે, કોઈ આપણને ભલું બુરું કહે છે અને આપણને ખબર છે આપણે તેવા નથી, તો આપણે ત્યાં ઊભા રહેવાની કોઈ જ જરૂર નથી. અને જો ઊભા રહેવાની જરૂર પડે તો બે કાન આપ્યા છે, એકથી સાંભળવાનું, એકથી કાઢી નાખવાનું છે. કરવું અઘરું છે, પરંતુ સફળ વ્યક્તિ થવું પણ એટલું આસાન નથી. એટલે મારા મિત્રો, ખરેખર જ્યાં જરૂર પડે ત્યાં જ આપણે ગુસ્સાથી કામ લેવાનું છે. એવું નથી કે ગુસ્સો ખરાબ જ વસ્તુ છે. જ્યાં જરૂરી છે ત્યાં ગુસ્સો બતાવવો ખૂબ જરૂરી છે, પરંતુ જ્યાં મોટા ભાગે નમ્રતાથી કામ પતતું હોય, આપણને ખબર છે ગુસ્સો કરીને આપણું જ ખરાબ થવાનું છે, સામેવાળો વ્યક્તિ તેનું તે જ રહેવાનો છે, તો ત્યાં આપણા ગુસ્સાનો ખોટો ઉપયોગ કરવો જરૂરી નથી. નમ્રતાથી ખૂબ મોટા મોટા કામ પણ આસાનીથી થઈ જાય છે. ગુસ્સો તે આપણને આપણા જીવનમાં પાછળ ધકેલે છે અને નમ્રતા આપણને આપણા જીવનમાં આગળ લઈ જાય છે. એટલે મારા મિત્રો, વાત એક જ છે કે જે નિયંત્રણ રાખવાનું છે તે ગુસ્સા ઉપર રાખવાનું છે અને બને ત્યાં સુધી નમ્રતાથી કામ લેવાનું છે. અને નમ્રતાથી જે વ્યક્તિ વર્તે છે તે વ્યક્તિ બધાને ગમે છે. અને અહીંયા બધાને ગમવાની વાત નથી, પણ આપણે આપણી જાતને ગમવા જોઈએ તે ખૂબ જરૂરી છે.
એટલે મારા મિત્રો, આપણે આજે દુનિયાના 10% લોકો છે જે દુનિયા ઉપર રાજ કરે છે, 10% લોકો સફળ છે. તો આપણે તે યાદીમાં આવવું હોય તો આપણે પણ આ નમ્રતાનો ગુણ શીખવો પડશે, કારણ કે આ નમ્રતા જ છે જે આપણને આપણા જમીન સાથે જોડાઈ રાખે છે. કારણ કે આજે જ્યારે વ્યક્તિ અચાનક જ સફળ થઈ જાય છે, નાની ઉંમરે મોટી સફળતા મળી જાય છે, ત્યારે તે આખા અભિમાનમાં આવી જાય છે અને અભિમાનમાં આવીને તે ઘણું બધું ના કરવાનું પણ કરી બેસે છે અને નમ્રતાને ભૂલી જ જાય છે. અને આવા સમયે અને આ જ સમયથી વ્યક્તિના પતનની શરૂઆત થાય છે. તો બસ મારા મિત્રો, આપણે હંમેશા જમીન સાથે જોડાયેલા રહેવાનું છે અને બને ત્યાં સુધી મોટાભાગે નમ્રતાથી કામ લેવાનું છે. નમ્રતાનો જો આટલો ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ, તો આપણે ચોક્કસ જ આપણા લક્ષ્યોમાં જે સારા અને સાચા છે ત્યાં આપણે ચોક્કસ જ સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પાર કરીશું અને આગળ વધીશું. Thank you.